સ્માર્ટ સિટી સુરતના ઘર બહાર હવે ક્યુઆર કોડ લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ ક્યુઆર કોડ સ્કેન કરતા જ ઘરના તમામ સભ્યોની વિગતો, તેમના સ્વાસ્થ્યની વિગતો એક જ ક્લિક પર જાણવા મળશે. આ અંગે સુરતના રાંદેર ઝોનના આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી જયેશ પરમારે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અડાજણ વિસ્તારમાં એક હજાર ત્રણસો સડસઠ કરતાં વધારે ઘરોમાં ક્યુઆર કોડ લગાવવાનું શરૂ કર્યું છે, જેમાં ઘરની બહાર ક્યુઆર કોડ લગાવાશે, જેમાં પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ કરાશે. લોકોના આરોગ્યલક્ષી ડેટા એકત્રિત કરી તેના પર ઝડપથી કામગીરી કરવાનો એસએમસીનો ઉદ્દેશ્ય છે. ક્યુઆર કોડની એપ્લિકેશન મુજબ આરોગ્ય વિભાગનો કર્મચારી ફરજિયાતપણે લોકેશન પર હાજર રહેવું પડે છે, કારણ કે તેમાં જીઓ ટેગ સુવિધા છે. કર્મચારી જ્યાં સુધી ક્યુઆર કોડ સ્કેન કરી પોતાના લોકેશન પર ન પહોંચે ત્યાં સુધી ક્યુઆર કોડ સ્કેન થઈ શકતું નથી, જેનો સૌથી મોટો લાભ એડમિનિસ્ટ્રેટિવને છે. પોતાનો કર્મચારી કેટલા વાગે ક્યાં પહોંચીને કામગીરી કરી રહ્યો છે તેની પણ સંપૂર્ણ વિગતો મળી જતી હોય છે.
જયેશ પરમાર, આસિસ્ટન્ટ જંતુનાશક અ- અધિકારી, રાંદેર ઝોન. આપણે કાર્તિકનગર અ- અડાજણ વિસ્તારમાં છીએ. અહીં યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે, જેમાં અ, લોકોના ઘરોમાં આપણે તપાસ કરી રહ્યા છે. પા- પાણીના ભરાવા હોય કે મચ્છરજન્ય પર- પરિસ્થિતિઓનું નિર્માણ થયેલું હોય, બ્રીડિંગ મોસ્કિટોના હોય, તો એમાં આપણે સર્વે કરી રહ્યા રહ્યા છે અને જંતુનાશક દવાનો છંટકાવ કરી રહ્યા છે.
જે વ્યક્તિના ઘરની બહાર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં કેટલા વ્યક્તિ રહે છે, કઈ ઉંમરના વ્યક્તિ રહે છે તેની તમામ વિગતો લખી લેવામાં આવે છે. તેમની મેડિકલ હિસ્ટ્રી પણ લખવામાં આવતી હોય છે. સાથે સાથે જે દિવસે કર્મચારી ત્યાં પહોંચ્યા હોય ત્યારે કોઈ વ્યક્તિને તાવ, શરદી, ઉધરસ જેવી વાયરલ તકલીફો છે કે કેમ તેની પણ માહિતી લેવામાં આવતી હોય છે અને જો હોય તો તેની ડેટામાં એન્ટ્રી કરી દેવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ ઇન્ટ્રા ડોમેસ્ટિક અને વીબીડીસીને પણ કામગીરી ઝડપી થઈ શકે છે. જ્યારે કોઈ વ્યક્તિના ડેટામાં બીમારીની નોંધ થાય છે ત્યારે રેપિડ રિસ્પોન્સ ટીમ દર્દીનો સંપર્ક કરી જરૂરિયાત મુજબ દવા પહોંચાડે છે. જે દર્દી આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચવામાં અસમર્થ હોય તેના માટે ઘરે જ સારવાર પૂરી પાડશે. સમગ્ર ડેટાના આધારે વધુ કેસ નોંધાઈ રહ્યા છે તેના મોનિટરિંગથી તાત્કાલિક અસરકારક પગલાં પણ લઈ શકાશે.
આપણે જૂનમાં સ્ટાર્ટ કરેલું છે આ કામગીરી, અ, જેનાથી અ, આરોગ્ય કર્મચારી જે તે વિસ્તારની મુલાકાત લે છે, તો જે તે ઘરમાં કોઈને બીમારીના કે તાવના લક્ષણો હોય તો આપણે તાત્કાલિક એની ઓ- ઓળખ કરી શકીએ છીએ. અ, મ- મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તો એ પણ એમાં એન્ટ્રી હોય છે, જેથી અલગ અલગ મોનિટરિંગ કક્ષાએ એનું મોનિટરિંગ ઇઝી થઈ જાય છે અને ત્વરિત થાય છે. હાલમાં આપણે આ યુનિક ક્યુઆર કોડની જે સિસ્ટમ છે એ વેક્ટર બોર્ન ડિસીઝ માટે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જેમાં કોઈને અ, તાવ કે અ, મેલેરિયા કોઈના લક્ષણો જણાય તો આપણે એમની સ્લાઇડ લઈને અ, તપાસ કરતા હોઈએ છીએ. જો તપાસમાં એ પોઝિટિવ મળે તો એને સંપૂર્ણ સારવાર આપતા હોઈએ છીએ.
Bureau report, S twenty four news, Surat.